અને આપણે કુલ અત્યારે ચાર વીઘામાં છાંટવાની છે. તો ચાર વીઘા
તો હવે આપણે કરીએ આપણું મિશન સ્ટાર્ટ, એટલે કે દવા છાંટવાનું કરીએ ચાલુ.
આવે છે, ગમકારા કરે. લા પણ એ મિત્રો, જય દ્વારકાધીશ બધાને. તો આજે એક ફરીવાર એક ધમાકેદાર વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે ખેતીવાડીનો વિડીયો છે. તમે જુઓ, મારી પાસે સિંગ તો જોઈ છે. તો આપણે સરસ મજાનો વિડીયો લઈને આવી ગયા છીએ કે જે ખેતીવાડીમાં જે આપણે ડ્રોનથી દવા છાંટવાની છે. જે તમે વિડીયો શૂટિંગ કરતા હતા, ડ્રોન, મિની ડ્રોન જોયું છે, તો આપણે મોટું જબર ડ્રોનથી દવા છાંટવાની છે. તો દવા કઈ રીતની છાંટે છે એટલા અને કેટલા ફૂટે ઉપર દવા છાંટે છે અને કઈ રીતનું રિઝલ્ટ આવે છે. ખાસ કરીને રિઝલ્ટનું કહીને તો તો રિઝલ્ટ આપણે જે પંપથી છાંટે છે એની કરતાં પચાસ ટકા રિઝલ્ટ ડ્રોનનું આવે છે. તો આપણે જે ડ્રોનથી દવા છાંટવાની છે એ કલ્પેશભાઈ મારા મિત્ર જ છે, તો ડ્રોન લઈને આવે છે. તો ડ્રોન આવે ત્યારે આપણે તમને એ કઈ રીતનું દવા છાંટવાની છે સંપૂર્ણ વિડીયોના માધ્યમથી તમને બતાવવાનું છે. તો કન્ટિન્યુ જોડાઈ રહેજો અને ખાસ કરીને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા નહીં. અને બીજું કે આપણે કલ્પેશભાઈ દવા છાંટવા જાય છે તો એનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શનમાં લખેલો છે, તો તમે દવા છાંટવી હોય તો કોન્ટેક્ટ કરજો. અને ચાલો આવે ત્યાર સુધીમાં આપણે દવા જે ભેળવેલી છે એ તમને બતાવી દઈએ. પહેલાં તો દવા ભેળવી દેવાની. તો મિત્રો, પહેલાં તો વાત કરીએ ને તો દવા છાંટવાની આપણે દવા પહેલાં ભેળવવી પડે. તો આપણે છે ને જે બે વીઘામાં આપણે એક ટાંકી જવે, એ ટાંકીમાં અગિયાર લીટર કુલ પાણી હમાય. તો આપણે જે ટાંકીમાં ડ્રોનનું જે ટાંકી હોય એમાં જે અગિયાર લીટર પાણી હમાય, તો આપણે છે ને બે વીઘામાં એક ટાંકી જવે તો એનું મિશ્રણ આપણે કરી નાખેલું છે. અને આપણે કુલ અત્યારે ચાર વીઘામાં છાંટવાની છે. તો ચાર વીઘામાં આપણે જે મિશ્રણ થાય છે એ રીતનું મિક્સ કરી દીધું છે, જુઓ તમે. અને આ બધી દવા છે, જુઓ આ દવાના બાટલા આપણે મિશ્રણ કરી દીધા છે. એ બધી આપણે દવા છાંટવાની છે, મિશ્રણ કરી દીધી છે. અને પહેલાં દવા નાખી અને પછી આપણે એની અંદર પાણી મિક્સ કરી દઈશું. તો ચાલો, પહેલાં તો હવે આ બધું થઈ ગયું છે. અને બીજું કે આપણે હવે મેપ બનાવવું પડે એનું. તો કલ્પેશભાઈ કઈ રીતનું મેપ બનાવે છે એ તમને બતાવી. ચાલો.
હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય મા મોગલ. તો આજે આપણે આવી ગયા છીએ એટલે કે અલ્પેશભાઈની ખેતીવાડી, એટલે કે સિંગ છે કરેલી, સિંગમાં દવા છાંટવા માટે. તો હું ડ્રોન ચલાવું છું, ડ્રોનથી દવા છાંટું છું. ને આ છે એનો રિમોટ, એટલે કે રિમોટના માધ્યમથી જ બધું જે કાંઈ કામ હોય એ કરવાનું હોય છે. પહેલાં તો સ્ટાર્ટિંગમાં આપણે દવા છાંટવા માટે જેટલા વીઘાની જમીન હોય એનો મેપ બનાવવાનો હોય છે. એટલે હવે આપણે પહેલાં તો સૌપ્રથમ મેપ બનાવીશું ખેતરનો. એટલે મેપની અનુસાર જ ડ્રોન કામ કરે છે. એટલે કે અમુક જગ્યાએ એવું પણ હોઈ શકે કે હેઠા ઉપર ઝાડવા, થાંભલા, તાર ફેન્સિંગ વગેરે એવું હોય તો ડ્રોનને કાંઈ નુકસાની ના થાય એટલા માટે મેપ બનાવવો બહુ જરૂરી છે. મેપ બનાવો ને મિત્રો, તો મેપની બહાર ડ્રોન જવાનું નથી. એટલે કે શેઢાથી આપણે દસથી પંદર ફૂટ અંદરની સાઈડમાં મેપ બનાવ્યો છે જમીનમાં, તો મેપ ત્યાં સુધી જ્યાં સુધી છે ત્યાં સુધી જ ડ્રોન આપણું જશે, એનાથી આગળ જવાનું નથી. એટલે નુકસાની કોઈ જાતની નથી ડ્રોનને થવાની, એમ નથી ખેતરમાં કાંઈ થવાની. હવે ખેતર આ તમને દેખાય છે સામે, એ જ ખેતરનો આપણે મેપ બનાવવાનો છે સિંગનો, ને સિંગમાં આપણે દવા છાંટવાની છે. તો ચાલો મેપ બનાવી. ને અલ્પેશભાઈ આપણે ખૂબ મહેનત કરે છે, એટલે જો તમે વિડીયોમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો આગળ આગળ તમને બતાવી કઈ રીતનું દવાનું છાંટવાનું કામકાજ ચાલે છે. જય મા મોગલ. તો સૌપ્રથમ મિત્રો આપણે જે આ રિમોટમાં આનું જે એપ્લિકેશન છે એમાં જવાનું છે. એમાં જઈને ગ્રાઉન્ડ પ્લાનમાં જવાનું છે. ગ્રાઉન્ડ પ્લાનમાં જવાનું એટલે ત્યાં તમને ખેતર દેખાય ચોખ્ખા. જુઓ આ ખેતર દેખાય છે. અહીંથી આપણે ન્યૂ પ્લોટમાં જવાનું છે. ન્યૂ પ્લોટમાંથી મેપ સિલેક્શન, અહીંયા આપણે નામ નાખવાનું છે. જે કાંઈ નામ નાખવું એ નાખી શકો. અહીંયા પાંચ આંકડાનો કોડ નાખી દેવાનો, પાંચ છ આંકડા જે કાંઈ નાખવો એ નાખી શકો. અહીંયા આપણું નામ નાખી દેવાનું, કન્ફર્મ. અહીંથી આપણું મેપ ચાલુ થઈ જશે. શેઢાથી દસ પંદર ફૂટ આઘો મેપ બનાવવાનો.
Add boundary point successfully.
કહી દઉં. હાલો મિત્રો, તો આપણો આખા ખેતરનો મેપ બની ગયો છે, એટલે કે નકશો. તો હવે આપણે ડાયરેક્ટ ડ્રોનથી દવા છાંટવાની રહેશે. અને ડ્રોન હવે મેપ બનાવ્યા બાદ ઓટોમેટિક રોબોટ જેવું કામ કરશે, એટલે કે એની મેળે દવા છાંટશે, એની મેળે હેઠે આવશે, ત્યાંથી એની મેળે વળી જશે. ને ટાંકી ખાલી થાય એટલે આપણે મેન્યુઅલ મોડમાં લઈ ને શેઢે બોલાવી લેવાનું ને ફરી વાર ટાંકી ભરીને પાછું કન્ટિન્યુ કરી દેવાનું, એટલે એની મેળે જ્યાં પંપ ખાલી થયો છે ત્યાં જઈને જ ચાલુ થઈ જશે. ડ્રોનથી દવા છાંટવાનું કઈ રીતે દવા છટાય છે છેલ્લા સુધી જોડાઈ રહેજો અમારા વિડીયોમાં.
તો મિત્રો છેલ્લા સુધી જોડાઈ રહેજો તો જ તમને ખબર પડશે કે દવા કેમ છટાય છે. કટ કરીને નહીં જોતા, નકર તમને ખબર નહીં પડે કે દવા કેમ છટાણી છે. અને ખાસ કરીને કોન્ટેક્ટ જરૂર કરજો.
હાલો મિત્રો, આપણો મેપ પણ બની ગયો છે અને દવા પણ નાખી દીધી છે. તો હવે આપણે કરીએ આપણું મિશન સ્ટાર્ટ, એટલે કે દવા છાંટવાનું કરીએ ચાલુ.
ઓલો હાથ બાથ ઊંચો કરશે કે હે? અહીંયા વરકે લેવો કે અહીંયા રાવા દેવો ભાઈ ને?
હાલો મિત્રો, આપણું દવા છાંટવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો જુઓ કઈ રીતનો સ્પ્રે કરે છે ડ્રોન ને સરસ મજાનું કામ થાય છે.
હું કરે બોલાય પણ. હાલો, રેડી, ઓકે.
જો મિત્રો, આપણે ડ્રોનથી સરસ મજાની દવા છટાઈ રહી છે. કોઈ પણ બાબતનું નુકસાન થતું નથી મોલાતને, કારણ કે અમે દરરોજ દવા છાંટીએ જ છીએ. અને આપણે અહીંયા મહુવા બાજુ તો ઓનથી જ ડ્રોનથી દવા છાંટવાનું ચાલુ થયું છે, બાકી બહારના રાજ્યોમાં ઘણા ટાઈમથી ચાલુ જ છે દવા છાંટવાનું. એટલે ઘણાને એવા પ્રશ્ન હોય કે ભાઈ ડ્રોનથી દવા ઉડી જાય કે ભાઈ કપાસમાં છાંટી તો ફૂલડા ખરી જાય, પણ એવું કશું હોતું નથી. ફૂલ તો તમે દવા છાંટો ડ્રોનથી કે ન છાંટો એ તો ખરવાના છે, એ તો ખરવાના છે. ડ્રોનથી કાંઈ નુકસાન થતું નહીં અને સરસ મજાનું રિઝલ્ટ પણ આવે છે.
તો મિત્રો, કલ્પેશભાઈએ જે રીતનું કીધું કે જે રીતનું રિઝલ્ટ આવે છે અને સરસ મજાની દવા છટાઈ રહી છે, તો તમે પણ કોન્ટેક્ટ જરૂર કરજો. અને જુઓ તમે, સરસ મજાની દવા છટાઈ છે અને ડ્રોન જુઓ તમે. અને આપણે આ સાઈડ બધી દવા છાંટી દીધી છે અને એટલી જ બાકી છે. અંદાજે બસ ટૂંક સમયમાં છટાઈ જાય, કારણ કે ઘણો બધો વરસાદ હોય તો આપણે અમુક વાર ખેતરમાં જવાય એમ પણ ન હોય, તો ભીનું હોય તો પણ છટાઈ જાય છે અને કોઈ પ્રોબ્લેમ નથી રહેતો. અને એક વીઘાના પચાસ રૂપિયા લે છે.
Level first voltage. Level first voltage. Pump closed.
નીચે કરજો, નીચે. બોલા. તો જુઓ, તમે જોઈ શકો છો, ડ્રોન આવે છે ગમકારા કરે. લા પણ એ. તો મિત્રો, ફાઇનલી આપણી દવા છટાઈ ગઈ છે અને મજા આવી દવા છાંટવાની. તો આવો ને આવો નવો નવા ટેકનોલોજીના વીડિયો તમને બનાવતા રહીશું. બસ જો તમે, ડ્રોન ઉતરે છે. મિત્રો, આપણી દવા છટાઈ ગઈ છે ફાઇનલી અને કલ્પેશભાઈને બધા નીકળી ગયા છે. અને ખાસ કરીને તમારે પણ દવા છટાવી તો કોન્ટેક્ટ કરજો, નીચે નંબર લખેલો જ છે. અને દવા પણ સરસ મજાની છટાય છે. બસ આજનો વીડિયો એટલો જ હતો. આશા કરું કે આજનો વીડિયો ગમ્યો છે. નહીં પહેલાં તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા આવજો. ચાલો મળશું નવા વીડિયો સાથે. જય મા મોગલ.